અમદાવાદમાં મજૂર મહાજન સંઘ પર ભ્રષ્ટાચારનો આરોપ, મિલકામદારો પાસેથી ફાળાના નામે ઉઘરાણીનો વિવાદ વકર્યો. અમદાવાદમાં મહાત્મા ગાંધીના આદર્શો પર સ્થપાયેલી અને ઐતિહાસિક રીતે શ્રમિકોના હિતરક્ષક ગણાતી સંસ્થા મજૂર મહાજન સંઘ હાલ ગંભીર વિવાદના વમળમાં સપડાઈ છે. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રતિષ્ઠિત સંસ્થા પર મિલ કામદારોના હકના નાણાંમાંથી ગેરકાયદેસર ઉઘરાણી કરવાનો સનસનીખેજ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. બંધ પડેલી મિલોના કામદારોને મળવાપાત્ર કાયદેસરના વળતરમાંથી સંસ્થા દ્વારા બળજબરીપૂર્વક ફાળાના રૂપમાં મોટી રકમ કપાત કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવતા મજૂર આલમ અને સ્થાનિક રાજકારણમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ગુજરાત ઉચ્ચ ન્યાયાલયના સ્પષ્ટ નિર્દેશ અનુસાર મિલ કામદારો કે તેમના કાયદેસરના વારસદારોને વળતરની રકમ કોઈ પણ મધ્યસ્થી વિના સીધી જ આરટીજીએસ અથવા એનઈએફટી મારફતે તેમના બેંક ખાતામાં જમા થવી અનિવાર્ય છે. તેમ છતાં અમદાવાદ શહેર કોંગ્રેસના મહામંત્રી અનીશ પટેલના જણાવ્યા મુજબ, મજૂર મહાજન સંઘે પોતાના કાર્યાલય પર જાહેર સૂચના લગાવીને કામદારો પાસે વળતરની રકમમાંથી ઓછામાં ઓછા પાંચ લાખ ટકા રકમ સંસ્થાના ફાળા તરીકે આપવાનો આગ્રહ રાખ્યો છે. એક અંદાજ મુજબ આ ઉઘરાણીની કુલ રકમ આશરે રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડ જેટલી થવા જાય છે, જેને કોંગ્રેસે શ્રમિકોના શોષણ સમાન ખંડણી કૌભાંડ ગણાવ્યું છે. આ સમગ્ર પ્રકરણે સંસ્થાના નૈતિકતા સામે અનેક ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ભૂતકાળમાં જે સંસ્થા મજૂરોને ન્યાય અપાવવા માટે લડત આપતી હતી, તે જ સંસ્થા જે વૃદ્ધ, નિસહાય અને વિધવા લાભાર્થીઓના આર્થિક હક પર તરાપ મારી રહી હોવાનો જનાક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. કોંગ્રેસ પક્ષે આક્ષેપ કર્યો છે કે કામદારોમાં એવી ભીતિ ફેલાવવામાં આવી છે કે જો તેઓ નિયત ફાળો નહીં આપે તો તેમની વળતર પ્રક્રિયા અટકી શકે છે. આ ઘટનાક્રમને પગલે ઐતિહાસિક મજૂર સંસ્થાની શાખ ખરડાઈ છે અને કામદારોનું આર્થિક શોષણ તાત્કાલિક અટકાવવા માટે ઉગ્ર માંગ ઉઠી છે.
મારી સાથે જે અત્યારે જોડે છે એ કેલિકો મિલના કામદાર મનસુખભાઈ પરમાર છે, જીવનલાલ પરમાર છે અને પ્રસાદ મિલના કામદાર ખૂબચંદ ચૌહાણ છે તથા અમારા વિસ્તારના આગેવાન એવા મુકેશભાઈ પંચાલ અને અનીશભાઈ પટેલ છે. અનીશભાઈ પટેલ કોંગ્રેસના અમદાવાદના મહામંત્રી તો છે, પણ સાથે સાથે આર્યોદય મિલ જે છે એના એમના પિતાશ્રી એના કામદાર હતા એટલે એમના કાયદાકીય રીતે વારસદાર પણ છે. મજૂર મહાજન સંઘ જે છે એ મહાત્મા ગાંધીજીએ સ્થાપેલું હતું અને પરંપરા એવી હતી કે ટ્રસ્ટીશીપના સિદ્ધાંતોથી મિલ અને મજૂરો વચ્ચે એક સંવાદિતા બને અને મિલ માલિકો અને મજૂરો વચ્ચે સારી રીતે કાર્ય થઈ શકે એના માટે આ સંસ્થા સ્થાપવામાં આવેલી હતી. પરંતુ આ ઉદ્દેશ્ય જે છે એ ઉદ્દેશ્ય અત્યારે લુપ્ત થતો એવું લાગી રહ્યું છે. જેમ ભૂતકાળમાં તમે જોયું, કોચરબ આશ્રમની અંદર લગ્ન પણ ભાડે અપાવવા માંડ્યા, એમ ગાંધીવાદી સંસ્થાઓ જે છે એના ઉપર હવે એવા લોકોનો હાથ આવી ગયો છે કે જે હાથ જે છે કે એવા લોકોએ અત્યારે એની કમાન હાથમાં લઈ લીધેલી છે કે જેને ગાંધીજી જોડે કોઈ લેવા દેવા ના હોય. આજની જે પરિસ્થિતિ છે એની અંદર અને આજે જે મુખ્ય બાબત જે છે એ બાબત આજે હું આપની સમક્ષ ઉજાગર કરી રહ્યો છું કે મજૂર મહાજન સંઘ અને એના મળતિયાઓ જે મિલના કામદારો જે છે એમની પાસે ગેરકાયદેસર રીતે પાંચ ટકા ખંડણી ઉઘરાવી રહ્યા છે. હું આ બહુ જવાબદારીપૂર્વક કહું છું, ગેરકાયદેસર રીતે પાંચ ટકા ખંડણી ઉઘરાવી રહ્યા છે. ભૂતકાળની અંદર પ્રસાદ મિલનો હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવેલો હતો અને એ વખતે પણ મિલના કામદારોને પોતાની ફાઇલ બનાવીને લિક્વિડેટર આગળ રજૂ કરવી હોય તો એમને જે મહેનતના લોહીની કમાણીના પૈસા છે એના પાંચ ટકા પહેલા ત્યાં જમા કરાવવા પડે અને એ પાંચ ટકા જમા કરાવ્યા પછી એમની ફાઇલ લિક્વિડેટર આગળ મજૂર મહાજન સંઘના આ કહેવાતા અધિકારીઓ જે છે એ સહી સિક્કા મારીને આગળ મોકલે. તાજેતરમાં નામદાર હાઈકોર્ટે ડિસેમ્બર બે હજાર પચીસમાં આર્યોદય સ્પિનિંગ મિલ જે છે એનો ચુકાદો આપ્યો અને એના કામદારો જે છે એમને વળતર ચૂકવવા માટે કહેવામાં આવેલું છે. આજે પણ મજૂર મહાજન સંઘની ઓફિસમાં બેનર લાગેલું છે, ત્યાં બોર્ડ લાગેલું છે કે જે કંઈ પણ કામદારો જે છે એમને સ્વૈચ્છિક રીતે પાંચ ટકા આપવા પડશે. સ્વૈચ્છિક અને પાછા પાંચ ટકા, અને જે કામદારો પાંચ ટકા નથી આપતા એમની ફાઇલ પણ અહીંયા આગળ વધારવામાં નથી આવતી. મારી સાથે કામદારો છે, એમની સાથે એક એમની લવાજમ ભર્યાની રસીદો પણ છે. તમે જોઈ શકો છો કે ચાલીસ ચાલીસ વર્ષ પહેલા આઠ આઠ રૂપિયાનું લવાજમ ભરતા હતા. હવે જ્યારે લવાજમ ભરેલું હોય, તમે આ રસીદો છે આ તમે જોઈ શકો છો, આટલા જૂની રસીદો, ચાલીસ પચાસ વર્ષ જૂની રસીદ છે કે જેમાં આ લોકોએ પોતે લવાજમ ભરેલું છે. એ વખતે એમની જોડે લવાજમ ઉઘરાવવામાં આવેલું છે. આજે આ મિલ કામદારો કેટલાક હયાત નથી, કેટલાકની વિધવા છે, કેટલાક ગુજરાતની બહાર જતા રહ્યા છે, કેટલાકના વારસદારો જે છે એમના માટે આ આઠ આઠ રૂપિયાના નાના નાના લવાજમ જે છે એ વખતે એ જમાનામાં એમણે પોતાની મહેનતથી ગાંધીજીવાદી સંસ્થાની અંદર ભર્યા હતા કે ભવિષ્યની અંદર અમને કોઈ તકલીફ પડે તો આ સંસ્થા હાજર છે. આજે જેટલા પણ કારીગરો ને પોતાના હાઈકોર્ટમાંથી પૈસા લેવા હોય, રૂપિયા લેવા હોય, તો કારીગરો મજૂર મહાજન પાસે જાય છે ત્યારે પાંચ ટકા એમની જોડે એડવાન્સ માંગવામાં આવે છે કે ભાઈ, તમારે પાંચ લાખ લેવાના નીકળે છે તો પહેલા પચીસ હજાર ભરો અને પછી તમારી ફાઇલ લિક્વિડેટર આગળ રજૂ કરવામાં આવશે. મારી જોડે હાઈકોર્ટનો ચુકાદો છે.